પ્રાણ પ્રતિષ્ઠા દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વોટર ટુરિઝમને પ્રોત્સાહન આપવા વોટર મેટ્રોનું ઉદ્ઘાટન કરી શકે છે. આ માટે Inland Waterways Authority of India લાંબા સમયથી ચાલી રહેલી તૈયારીઓના અંતિમ તબક્કામાં છે. કેટોમેરિન બોટ વોટર મેટ્રો જેનું વડાપ્રધાન દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે તે હવે અયોધ્યા નજીક પહોંચી ગઈ છે. દાદરા નદીના જળમાર્ગ નંબર ચાલીસ પર માંઝી ઘાટથી પટના થઈ ગંગા નદી તરફ આવતી વોટર મેટ્રોનું લોકેશન રવિવાર સાંજે સાત વાગે આંબેડકર નગરના ટાંડામાં મળી આવ્યું હતું, જેનું અયોધ્યાથી અંતર લગભગ સિત્તેર કિલોમીટર હોવાનું કહેવાય છે. રવિવાર રાત્રે વોટર મેટ્રો અયોધ્યા પહોંચે તેવી શક્યતા છે. ઇનલેન્ડ વોટરવેઝ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો પ્રયાસ એ છે કે વડાપ્રધાન અયોધ્યા પહોંચે તે પહેલા વોટર મેટ્રો સંત તુલસીદાસ ઘાટ ખાતે તેમના તેના પ્રારંભિક સ્ટેશન સુધી પહોંચે. વોટર મેટ્રોની સાથે ઇનલેન્ડ વોટરવેઝ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ડાયરેક્ટર એલ એલ કે રાજક અને ડેપ્યુટી ડાયરેક્ટર રાકેશ કુમાર સહિત ત્રીસથી પાંત્રીસ લોકોની ટીમ પણ બીજી બોટમાં અયોધ્યા આવી રહ્યા છે. કેરળના કોચીન શિપયાર્ડમાં લગભગ બાર કરોડ રૂપિયાના ખર્ચે બનેલી વોટર મેટ્રોનું સંચાલન અયોધ્યાથી દસ કિલોમીટર દૂર ગુપ્તાર ઘાટથી સુધી કરવામાં આવશે, જે જળ પ્રવાસન તરફ એક મોટું પગલું હશે. પ્રારંભિક અને અંતિમ બિંદુઓ પર ઇનલેન્ડ વોટરવેઝ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ વોટર મેટ્રોમાં બોર્ડિંગ અને ડીબોર્ડિંગ માટે જેટીની સ્થાપના કરી છે. જેટી ઘાટ અને વોટર મેટ્રો વચ્ચે પ્લેટફોર્મ તરીકે તે કામ કરશે. ચોવીસ પોઈન્ટ આઠ મીટર લાંબી વોટર મેટ્રો નદીના પટથી ચાર પોઈન્ટ ત્રણ મીટરની ઊંચાઈ અને છ પોઈન્ટ ચાલીસ મીટરની પહોળાઈ ધરાવે છે. વોટર મેટ્રોને ચાર્જ થવામાં દસથી પંદર મિનિટનો સમય લાગશે. આ માટે બંને ઘાટ પર ચાર્જિંગ સ્ટેશન પણ બનાવવામાં આવ્યા છે.